ટાઈમમાં કોઈ ગર્લફ્રેન્ડ એવું બનેલું? જેના જેના મોજા બધા વારીને મિલ્યા છે. કોલેજ લાઈફમાં કેવા જલસા કર્યા આમ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું આજના એક અમારા નવા બ્લોગ વિડીયોની અંદર હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને I hope કે તમે બધા મજામાં હશો. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સીધા રીલ બનાવવા માટે, કોમેડી રીલ બનાવવા માટે. જોઈ લે ભાઈ, આખે આખો થેલો લાયા છીએ પેકો પેક. અને મારા ભાઈ, આજની તો totally funny comedy heavy reel રહેવાની છે, એકદમ મજબૂત મારા ભાઈ, અફલાતું ને. આજ સુધી છેલ્લા બે વર્ષથી આપણે રીલ બનાવીએ છીએ, પણ એવી રીલ નહીં બનાવી કે જે આજે આપણે બનાવવાની છે. જુઓ, સ્ટેન્ડે લાયા છીએ. તો ચલો તાન ફટાફટ પહેલાં આપણે રીલો બનાવી દઈએ.
લેબરારી લેબરા લેરીને શેરી જોય, આ પરી નગરીમાં કોઈ નથી ગાયરી, એરી ગાયરી દિલ્હી દવાર કોણ રાત. એવો તન આપણે હા
વાહ ભાઈ વાહ, જોરદાર જોરદાર દાદા. હે, અમારા દાદો આયા છે, જોરદાર ભજન ધૂન ગોય છે.
હા હા ચાલે, મજા આવી ગઈ.
દાદા, મજા આવી ગઈ હો. બીજું સર આવડો તાર મસ્ત.
હે નતું રે જાણ્યું આવું કળયુગનું આ ઘરવાયરો આવશે. અરે ભૂંડી કબાર જાય અમને નેચર પાણી ઉપર દેતવારે વસી કુટી બારીઓજી. તારી રે મોરાલીએ મનડો મોયો રે ઉલાલ, અરે અમને નથી રે આવી કરજુગની વાણી. અરે જેની ખબર જા નારી રે એનું ઘર સદૂર ધોણી.
તો ગાઈસ, અમારા ભત્રીજી જુઓ છે, એટલું મસ્ત કોમ કરે છે. જેના જેના મોજા બધા વારીને મિલ્યા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ખાધ્યું કે કાલે તાર શું લાગ્યું હતું પેલામાં?
હા. કેડું.
કેડું. જોરદાર કોમ કરે છે ગાઈસ. રેડોમાં આપણે ઘેરાઈ ગયા છીએ તો થોડું એડિટિંગ ને બધું કોમ પતાવી દઈએ. બાકી આમ મસ્ત છે વદરું. હા, એ ઢીંગ ચીક ઢીંગ મોકળું કહેવાય.
ના મોકરું. હા.
હમ મિત્રો, આજે આપણા ફાધર વિશે થોડુંક જાણીએ, એટલે કે મારા પપ્પા, બરોબર છે. એમને હું થોડા ઘણા પ્રશ્નો પૂછે કે પપ્પા, તમને નોકરી કેમ ના લાગી છે, તમારો ગોલ શું હતો, તમે જીવનમાં શું કરવા માગતા હતા, તમારી પરિસ્થિતિ પહેલાં કેવી હતી, કારણ કે આપણને તો કોઈ ખબર ના હોય મારા ભાઈ. એટલે ટોટલી આજે આપણે વિડીયોમાં જાણીએ, એટલે તમે બધા પણ વિડીયોમાં બની રહેજો, વિડીયોને નિહાળજો. તો લેહેડો, ટાઈમ બરબાદ કર્યા વગર ફાધરને સીધા બોલાવી દઈએ અને જાણીએ બધું, બરોબર છે. વારાફરતી આવી જાઓ પપ્પા.
હા.
આવી જાઓ, આવી જાઓ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બરાબર, તો પહેલાં આપણે શરૂઆત કરીએ કે પહેલાં પરિસ્થિતિ કેવી હતી જ્યારે તમે નોના આવ્યો કે ભાઈ પાંચમા છઠ્ઠામાં ભણતા હોય ત્યારે?
સન ઓગણીસો બોતેરનો મારો જન્મ છે. નાનપણની અંદર માતા પિતા અને સમય બિલકુલ એટલો બધો દુઃખી હતો કે એક ઘરના કૂવા ગોળવા જતા અને કૂવા ખોદતા ખોદતા સમય આગળ જતો પોણી હતું જ નહીં. ઓગણીસો ચોર્યાસી ઓગણીસો બોતેર વચ્ચેનો ગાળો એકદમ ખરાબ. એમ કરતાં કરતાં અભ્યાસ શરૂ કર્યો. અભ્યાસ પાંચમું ધોરણ ભણ્યો ગામમાં, રામપુર ગામની અંદર પ્રાથમિક શાળા શ્રીરૂપાલ પ્રાથમિક શાળામાં ભણ્યા. સાત આઠ નવ શ્રી રૂપાલ હાઈસ્કૂલ પણ ભણ્યા. અગિયાર બાર મોડર્ન હાઈસ્કૂલ હિંમતમાં ભણ્યા અને college Adivasi arts and commerce college Rintoda Bhiloda ત્યાં કરી અને એક વર્ષ એપ્રેન્ટિસ કર્યું એસટી ખાતામાં ઈડર ડેપોમાં. એટલી બધી જીવન કહાની છે અંદર બધું ઘણું બધું દુઃખ આવ્યું. અભ્યાસમાં પણ હતા, અભ્યાસની જોડે જોડે પૈસા નહોતા પહેલાં અને બીજા નંબર માર્ગદર્શન નહોતું. એટલે માર્ગદર્શન એક સાહેબે આપેલું, રોફ સાહેબે, કે ભાઈ ભિલોડામાં નવા નવી કોલેજ કોલેજમાં જતા એટલે કે તમે આઈટીઆઈ કરો, પણ આઈટીઆઈ કરી નહીં કે કોઈક બનીશું, પણ કોઈ બન્યા નહીં, ઘરના ઘેર જ રહ્યા. અને દુઃખ તો ઘણું પડ્યું. દુઃખ વિશે તો વાત કરવા જઈએ તો બહુ લોબી થઈ છે. દુઃખ તો ઘણું જોયું, એટલે ઘણું બધું જોયું દુઃખ તો.
કે તમે નોકરી કેમ ના મળી, તમે એ જણાવો થોડું ઘણું.
હા, નોકરી એટલે ના મળી કે અભ્યાસમાં દસમાની અંદર થોડી ટકાવારી ઓછી હતી, એટલે પિસ્તાલીસ ટકા હતા અને બાર કોમર્સની અંદર ત્રેસઠ ટકા હતા.
હમ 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 બરાબર.
બરાબર. આમાં અત્યારે જે કોઈ વિદ્યાર્થી ભણતા હોય એ દસમાનું વેલિડ વધારે ગણાય છે, બરાબર.
હમ
એટલે કોઈ પણ જગ્યાએ ત્યાંથી શરૂઆત છે દસમા બારમાની તો, એટલે એનો બીજા નંબરમાં કે પૂરેપૂરી કોશિશ કરી પણ નથી હકીકતમાં.
હમ
એ કોલેજ કર્યા પણ નોકરી મેળવી લી. હું કંડક્ટરમાં સો ટકા નંબર લાગ્યો હતો, પણ અમારા ભાઈ બીજા કંડક્ટર નોકરી કરતા હતા, એટલે અત્યારે સુવિધા ઘણી મળી ગઈ છે.
હમ
પણ ગામડામાં જઈ અને ગામના જોબ ગાડીને બેન એના ડોહ તોડી ખોય, ઘરનું ટિફિન ના મળે, ઘણી લુખા રોટલા ખોય. અસ્પૃશ્યતાના કારણે ઘણા લોકો પાછા પોણી પણ નહોતા પાતા. કંડક્ટરોને કોઈ જગ્યા હોય ને કોણ પૂછ્યું તમે કેવા છો, તેમને પોણી પણ ના આપતા.
હમ
આ બધું જાણવા એટલે એમ થતું કે કંડક્ટરની તો નોકરી કર્યા જેવી નથી. આ તો બહુ સુવિધા છે અને સારો સમય છે આજનો તો.
નથી.
એટલે એ નોકરી તો કરી દીધી, નોકરી સો ટકા મળે હતી કંડક્ટરની એસટી ખાતામાં તો.
હમ તો નોકરી તો બીજી મળી એવી હશે ને?
બીજી મળે એવી હતી, પણ બીજાની તો એટલી બધી આપણી લાયકાત હતી ખરી, પણ મેં કીધું ને કે પૂરેપૂરા પ્રયત્નશીલ પ્રયત્નો કર્યા નથી.
હમ પ્રયત્ન નહીં કર્યા નોકરી માટેના.
હમ હકીકત જ બોલવાની જે બોલવાની એમ.
ચલો, એ તો વાંધો નહીં, હેડો, નોકરીનું બધું ઠીક વસ્તુ છે તો.
હમ
પણ તમારો આમાં જીવનમાં ગોલ શું હતો કે ભાઈ શિક્ષક બનવું એમ?
શિક્ષક બનવો. હમ હા, બાર કોમર્સ ઉપર ઉચ્ચતર માધ્યમિક શાળા પ્રોતિજની અંદર હતી એક ઉત્તર બુનિયાદી સ્કૂલ,
તેનો પ્રયત્ન કર્યો તો પછી? હમ હમ હમ
તો બાર કોમર્સ ઉપર વ્યવસાયલક્ષી ઉપર તો શિક્ષકો લેવા મારા ઇન્ટરવ્યૂ આવેલો તો જિલ્લો. તે વખતના અમારા પહેલાં જે આગળના જે હતા એમાં જગદીશભાઈ કરીને પ્રિન્સિપલ સાહેબ હતા, એમને મળ્યા અમે. તો એમને એ જોયું, અમે તો ખરેખર જોયું કે જે પેલા જે સાહેબ ઇન્ટરવ્યૂ બેઠા હતા અને મારો નંબર આવ્યો તો અમારે દેખતા જ પેલા જે સુની બીજા હતા એ આવ્યા, તેમને કીધું કે ભાઈ સાહેબ આ બે ચેક મૂકીએ ને તમારે જે લખો એ લખાડજો. એટલે આપણને ખબર પડી ગઈ કે આટલું ભણે હજુ ચેક જોઈએ ને પૈસા જોઈએ તો નોકરીમાં નોકરી મળે નહીં, એવું મનમાં વિચારી લીધું. એટલે એકદમ પોઝિટિવ ગણતો હોય ને આઘાત ગણતો હોય, કારણ કે એટલા પૈસા આપણે જોડે હતા જ નહીં કે જો નોકરી કરી શકીએ એટલા પૈસા મળ્યા જ નતા. વિચારીને ઘેર આવીએ. ઘેર આવ્યા પછી ખેતીમાં અંદર જ્યાં તે ખેતીમાં પાણી નહોતું એટલે બોર કરીને આ કરીને તે કરીને બધા પરિવારને બીજા ભાઈઓને મૂકી ચાલો સપોર્ટ કરીએ એકબીજાનો, એમ કરીને બધું ચલાવી લીધું. મતલબ આગળ બહુ વિચાર ના કર્યો, એમ કે પેલો આઘાત લાગી ગયો કે આપણા કંદ આટલા પૈસા છે ને, આ તો પૂરા ચેક આલે, આપણા કંદ તો ચેક જ નથી, પછી ત્યાં તો ચેક જ નતું મતલબ.
હમ હમ પણ એવું તો બને કે ભાઈ ચેક વગર નોકરી તો મળે કે થોડુંક ઈમાનદારી એ બધાને કે
અને પેલા તો પૂરા ચેક મૂક્યા. મળા મળા પણ પ્રયત્ન પછી કર્યો જ નહીં ને. પછી એટલેથી મન મારી લીધી કે ના કરતા આપણે જમીન છે એ જમીનમાં ખેડીએ, ના કરે પ્રયત્ન.
બરાબર, નોકરી પ્રત્યે પ્રયત્ન જ ના કરે હે ને.
મન વિચાર લીધું, ટૂંકા ટૂંકા વિચારો ઘણો તો પોઝિટિવ.
ના ના, એ તો વાંધો નહીં, એ તો ભાઈ જે બધું સમય જે સમય જે બુદ્ધિ દોરે એ પ્રમાણે વ્યક્તિ કરે, બરોબર.
હમ હમ ભરતીમાં જવું હોય તો પૈસા જોઈએ કે ભાડું, અમદાવાદ જવું હોય તો ભાડું પણ નતું.
હમ
હકીકત છે જે સાહેબ.
એટલે કહેવાનો ભાવ મિત્રો એવું છે કે પહેલા પૈસાની બહુ અછત હતી, બરાબર.
હા, અછત હતી.
એટલા માટે તો મને એટલી ખબર છે કે મારા બાપુ જ્યાં હતા દુબઈ, એટલે કે મારા પપ્પાના પપ્પા એ વખત કેવી સ્ટોરી હતી પપ્પા, કારણ કે
હમ હમ હા, ઓગણીસો ને ચોર્યાસીની અંદર મારા ફાધર દુબઈ ગયેલા.
ગામડામાંની તો પેલો જ વ્યક્તિ
ગામડા પહેલાં સાબરકાંઠામાં આ બાજુના એરિયા, રૂપાલના બાજુના એરિયામાં પહેલાં ફાધર મારા ફાધર ગયેલા ઓગણીસો ચોર્યાસીમાં બસ્તન જિલ્લા. તો એ વખતના પરિસ્થિતિ ખરાબ હતી, તો અમે એકના બે ખેતર મૂકેલો નવ હજારમાં ખાલી, કંતારના નવ હજાર નવ લાખના તોલે હોય. અને એ બે ખેત બે ખેતર મૂકીને ખાલી હેલ્પરમાં ગયેલા કડિયા કોમનું ઈંટોનું ચંતન થતું, એમાં ખાલી ઈંટો આપવા માટે કામ હેલ્પર ખેતર મૂક્યો હતો.
એટલે એટલે ખેતર વેચી માર્યો તો કે ખાલી મિલ્યો હતો?
અને એનો વ્યાજ દર જે હતો ઊંચો હતો, બરાબર.
બરાબર. ઓહો,
તો અમે ખાલી એક જ વર્ષની અંદર નવના બદલે અઢાર હજાર ભરી દીધા, ડબલ.
ઓ ડબલ સીધા.
નહીં તો ખેતર મૂકવાનો સમય સો ટકા બે વર્ષ રહીને પાછા પાછા આવતા રહેતા, કારણ કે તો કંપનીનો જે કરાર હતો બે વર્ષનો એ વિઝા પૂરી થાય એટલે આપણને પાસે વિદેશમાં પાછા મોકલી દે.
હમ હમ એટલે તો કેવી નોકરી કરતા હતા બાપો તે?
એ તો હેલ્પર તરીકે એટલે કડિયા કોમના પાછળ પથ્થર આપવાના, ઈંટીઓ આપવાની એવું કામ કરતા હતા.
બરોબર.
પણ અંગૂઠા છાપ ઓગણીસો ચોર્યાસીમાં ફર્સ્ટમાં ફર્સ્ટમાં આ ગામમાંથી જિલ્લામાં ગામમાંથી આટલું બધા એરિયામાં બધા લોકો ઓરાવા માટે આવેલા હતા અને પચાસ પૈસા પચીસ પૈસા એક રૂપિયાનો વહીવટ ચાલતો હતો કે જે લોકો હાથમાં હાલતા હતા.
હમ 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 બરાબર.
પચીસ પૈસા પચાસ પૈસા રૂપિયો હો, પંદર પૈસા ગળી બીડી મળતી હતા ને પાંચ પૈસાની માચીસ આવે, દસ પૈસાની બીડીઓ આવે, એ સમય હતો.
હમ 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 બરોબર.
અને આટલા વાળામાં કોઈ રેડિયો સાયકલ એવું કોઈ હતું નહીં.
હમ
લાઇટનું તો વળી હતું જ નહીં, લાઇટ પસાવી અમારે.
એવું છે. તા તો એ પણ આવશે જ ભણ્યા હતા અંકલ.
હમ વીજળી એ કોથરો ભાઈને જવાનું રૂપાલ, કોથરો ભાઈને કહેવાનું કે સમ નહીં હોય, રાત્રે કેરોસીનમાં ભરેલું હોય, હરગાવાનું. પછી ડોહલો ને એવો જીવરો બધો આવો હોય તો પછી ગયો માત પિતા બંધ કરો બંધ કરો, ના કામ ખાવામાં પડે, બંધ કરીને બધા હુઈ જાય, પતી ગયું. એનું વોચ પણ એનું કોઈ સ્થિતિ પરિસ્થિતિ જે આગળ નહીં બધાને ખબર હે કે સ્થિતિ ગામડાની કેવી હતી.
વાત સાચી છે. હમ હમ પછી કેટલા સમયથી તમને એમ લાગ્યું કે ભાઈ ના, કમ્ફર્ટેબલ બધી જિંદગી ચાલે એવું છે, કઈ લાગ્યું આજુ સુધી?
આ તો બહુ સુવિધા છે. હા, ત્રણ ભાઈ હતા. ત્રણ ભાઈમાંથી મારા ફાધરે એક વખત દિવસ મને બેહાણી વાત કરી કે બેટા પેલા ભાઈ બે જુદા નીકળી જાય ને તાર તો કોક કરવું પડે એમ. એ બે જુદા હતા તો ભેગા હતા એટલે કશું ચાલે તને ખબર પડી નથી. અને મારે ચાલે કહીને હું પણ અત્યારે ઢોળો સાર્યો અને આપણે બધું ચાલ્યું, પણ તને તારા માથા આવશે તને તું શું કરે એમ.
બધું ચાલ્યા કર્યું, ભેગા થાય, ખબર ના પડે. હમ
તો એ વખતના મારા મનમાં પણ વિચાર્યું તો કે તું ઉંમર તો મારી અડધી થઈ ગઈ, હવે તો હું શું જોઈ શકું એનાથી ને બહુ કરવું એમ.
હમ
એટલે પછી ડેરીમાંથી લોન લીધી. હકીકત એક ગાયલા બે ગાયલાની માંથી ગુજરાત આપણું ચાલે છે.
હમ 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 હમ
હમ એટલે લોન ઉપર જીવો, હપ્તા ભરો, એ રીતના ચાલે છે આપણું સ્પષ્ટ.
બરોબર.
પણ એમાંથી બહાર નીકળી જઈએ હવે.
હમ મુસીબતો બહુ પડી, પછી તકલીફ એ બધી બહુ પડી, દુઃખ એ બહુ બધું આવ્યું, પણ એક વસ્તુ છે કે ભાઈ હિંમત.
હા, મુસીબત તકલીફ તો બહુ કરી નાખીએ બધી. આ આ ભાઈ કિડની મેં આપેલી છે, એ મોટા મોટી તકલીફ.
હમ
એક બાજુ મારા ફાધરનો ખાટલો, એટલે મારા બાપાનો ખાટલો હતો એક બાજુ, એક બાજુ ભાવાનો ખાટલો, એને બંને કિડની ફેલ, મારા ફાધરને લીવર ફેલ, અને વચ્ચે હું ઊભો હતો.
હમ
એ સમય પણ એકવી બાવીસ ત્રેવીસમાં જે કાઢ્યો સમય, એટલે વાત કરીએ તો બહુ લોબુ થયું છે. હિંમત રાખીને એટલે શોર્ટમાં પતાવવાની વાત રાખું છું. બાકી જીવવા મળી છે, જીવી લઈએ બસ.
હમ
મોસમ જેવી મોસમ હોય, વરસાદ હોય છત્રી લઈ લઈએ, ઉનાળો તો બે પોનો જે આગનો મળે તો માથામાં લઈ લઈએ. શાળામાં જનતા ભણવા જતા તો વળતા આવતા ચંપલ પહેરવા ના હોય તો અમે હાગનો પોનો ભાગી ભાગીને ઉપર ઉભાડીએ, થોડું થોડું દોડીને થોડું ઉભાડીએ. એક સમય એવો હતો, આજ તો બહુ રોડ બોડ બની ગયા છે, બહુ સુવિધા છે.
હમ
એટલે ગામડામાં જે રહેલું વ્યક્તિ હશે ને જે બહાર ભણેલું હોય, બીજા ગામમાં જવાનું હોય પાંચમા ધોરણથી ને બધી ખબર હોય કે ભૂખે મરી જવાનું, દોણી હેકીને લઈ જવાનું, ખાલી ચણા આટલા લઈ જવાના, બિસ્કિટ મળે, પૈસા ઘેરથી મળે જ નહીં, જે મળે એટલામાં સંતોષ કરી લે, આખો દન ભૂખે મરી જવાનું. હે ને શિક્ષણ તો આવે જ નહીં ને કદી, હે ને શિક્ષણ સરસ સર જ નહીં.
એક સમય તો ગાઈઝ, એક સમય તો મને યાદ છે કે પેલા પ્લાસ્ટિકનો ચપ્પલ લાવતા હતા કાળા કલરનો, તે નેચરથી તો કમ્પ્લીટ બધું સોબરું બહાર આવી જાય, એટલે જે પગ હોય ને એ તો મને સીધા નેચર અડી જોઈએ, રોડ નડી જોઈએ.
હમ હમ
એટલે એ વખતના અમે શાળામાં જેલા હોય ને તો જ્યારે શનિવાર હોય ને ત્યારે વધારે તકલીફ પડે કે આગળ રોડ બધા ગરમ લાયત હોય, તો એ વખતના શું કરીએ, જો જો પેલા પોયલા કરેલા હોય ને બે હોય એના હુકાયેલા એના પર પગ મેલવાના, એટલે એના કારણે છે ને થોડીક ઠંડક લાગે, વધારે ગરમી ના લાગે.
હમ અમારા રૂપાલ હાઈસ્કૂલ રૂપાલની અંદર એવું હતું કે બાલુભાઈ સાહેબ હતા. બાલુભાઈ સાહેબને એવો નિયમ હતો કે દર શનિવાર બૂટ અને મોજા પહેરવાના, વ્હાઈટ વ્હાઈટ બૂટ વ્હાઈટ મોજા. તો આ મારી પરિસ્થિતિ કે મા બાપ વ્હાઈટ મોજા બૂટ લાવવાની તો પરિસ્થિતિ હતી જ નહીં, એટલે બીજાના પછી આ શનિવાર પહેરી જઈએ અને એ બાદ શનિવાર પેલો જ નિહાળી ના આવે અને પછી આવતા શનિવાર અમાર ના જવાનું, એ બૂટ એ બહુ પહેરી જતો, એવી સ્થિતિ હતી.
હમ
આજ તો બહુ સારું છે, ઘણું સારું આજ તો.
હમ બરોબર.
હમ એ રૂપાઈ સ્કૂલમાં જે ભણ્યા હોય ને એમને આ વસ્તુ બહુ યાદ હશે,
હા, એ તો છે.
અને જે કોઈ ભણ્યા એ બધાને યાદ હશે કે લગભગ તો જેને સુવિદ્યાગર માની હોય ને તો બધાને ખબર છે કઈ તકલીફ બહાર આવ્યા છીએ.
હમ હમ
બાપો રાખતા રીતે ભાત આલવા જવાનું, દોડતા દોડતા ભાત ઘેરાઈ જવાનું, ઘેન પાસે દોડતા દોડતા થેલું ભાઈને બાદ નિહાળી જતા હોય, એના ઓહી દોરવાનું તો છેલ્લા પોકી જતા પ્રાર્થના બોલાઈ ગયો તો કહો તો સાહેબ પાસે બાજુ ઊભા રાખો, બે દંડી ઠોક તાન તો ક્લાસમાં બે બેહવા મળે.
હમ
એ સમય દરેકને ખબર જ હશે. તો કદાચ કોઈક મનમાં રાખે ના કે એ બધા, પણ કોમેન્ટમાં જરૂર તમે જણાવજો. આ સ્થિતિ તમે જોયેલી હોય તો લખજો કે હા ભાઈ વાત બરોબર છે, ના હોય તો કોઈ વાંધો નહીં, હા પૂછજો.
ના તો તમારા ફાધરને પૂછજો.
એટલે આજના યુગમાં અભ્યાસ વિષયમાં બે શબ્દો કહેવા છે કે જેને કોઈને ભણવા મળી છે, શિક્ષણ મળી છે, સુવિધા મળી છે, તો મા બાપનો ખોટો પૈસો ના વાપરતા શિક્ષણ મેળવજો. શિક્ષણ સિવાય બીજો કોઈ માર્ગ નથી કે જે તમને આગળ લાવે. શિક્ષણ પહેલાં મહત્વનું છે.
શિક્ષણ વગર કોઈ પણ ધંધો કરો તો ખબર જ ના પડે શું કરવું આગળ એ.
હમ કોઈ પણ કોઈની ખબર.
શિક્ષણ તે ધંધાને જલ્દીથી ગ્રોથ થાય.
હમ શિક્ષણ એક સિંહનું દૂધ છે.
પપ્પા, તો એ પછી કોલેજ લાઈફમાં કેવા જલસા કરે આમ?
હમ જલસામાં એવું થયું કે અમે અગિયાર બાર અમે વ્યવસાયલક્ષી કરી. વ્યવસાયલક્ષી કર્યા પછી મને હિંમતના કોલેજની અંદર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની જ્યાં એડમિશન ના મળ્યું કે ભાઈ તમારે તો એડમિશન મળે નહીં, એટલે ભિલોડા કોલેજને મને હંગર્યા હંગર્યા ખબર પડે છે અમને તો એમને એડમિશન આલ્યું.
એડમિશન મળ્યું ના મળ્યું? રાખ્યા.
એટલે તો અમે કુમાર છાત્રામાં રહ્યા. કુમાર છાત્રામાં રહ્યા એટલે તોથી મેં Adivasi and Adivasi arts and commerce college Rintoda હતી, બરાબર.
હમ
તો રીંટોડા અમે જતા, કુમાર છાત્રામાંથી તો જતા. હિંમતનગર અને ભિલોડાની અંદર કૃષ્ણ સિનેમા હતી, તો અમે કોઈક કોઈક દિવસ પિક્ચર જોવા જતા, મોજ તો કરતા ના, કોઈક કોઈક દિવસ જતા, અઠવાડિયે બે વખત તો ફાઇનલ હોય એમ જતા.
કોક કોક દિવસ દર વખત. હા હા
એમ ખોટું તો ના કહેવાનું, હકીકત તો બોલવાની જ. મોજ તો કરી છે, મોજ નથી કરી એવું નહીં, મોજ તો કરવી જ જોઈએ.
બરોબર. હા
આગળ જતા જે થવું એ થાય, પણ મોજ તો કરવી જ જોઈએ દરેકને.
હા, એ તો છે.
તો મોજ કરવા જતા મને ઠોકરી વાગે, ઠેહ વાગે, ખબર પડે કે જીવન ચો છે, ન કશ ખબર પડે નહીં.
ચોસ એ નહીં
પણ એ બધું પોતાના પગ ઉપર કરતા, જે ડાળી જતા દર વાર ગયા છે ને ડાળી જવું પડતું.
તો તારે કોલેજ ટાઈમમાં કોઈ ગર્લફ્રેન્ડ એવું બનેલું?
ના એવું કોઈ નહીં,
ફ્રેન્ડ બ્રેન્ડ એવું કોઈ સોરી એવું કશું એ નહીં?
ફ્રેન્ડ બેન્ડ કોઈ નહીં, કશું નહીં એવું બધું.
એવું હે ને.
પિક્ચર જોવાનો શોખ ખરો, બાકી એવું કોઈ નહીં.
હમ સરસ.
કોઈની જોડે કોઈ કોઈ મસ્કરી નહીં કરી કદી કોઈના હાથે.
હમ
બીજું તો એક જ કહે છે કે મા બાપને છત્રછાયા જ્યાં સુધી હોય દરેકના માથે ત્યાં સુધી કોઈ ખબર પડતી નથી. જ્યારે મા બાપ જ્યારે જિંદગીમાં જતા રહે ત્યારે ચાહે કરોડપતિ હોય, અબજોપતિ હોય, કે ચાહે રોડપતિ હોય, કે ચાહે ગમે તે વ્યક્તિ હોય, જ્યાં સુધી બાપનો માથા હાથ હોય અને માનો ખોળો હોય ત્યાં સુધી એને કોઈ ખબર પડતી નથી.
નથી.
પછી જિંદગીની શરૂઆત થાય કે મનપસંદ મનપસંદ લગ્ન કર્યો હોય, કોર્ટ મેરેજ કે લવ મેરેજ જે કોઈ કર્યો હોય અને જેને સ્ત્રી વિતારતી હોય તાન માતા પિતા યાદ આવે કે ખરેખર મા બાપ જેટલું સહન કરતો હતો એના કરતા વધારે મને બૈરું વિતારે છે, તાની જિંદગીની યાદ આવે. એ પૂરું થયા પછી સારી સંસ્કારી કદાચ કોઈ બઈ મળી હોય અને એનાથી લગ્ન થયો હોય અને એનું સંતાન થાય અને એનું સંતાન મોટું થાય અને એ અવિતરું થાય, તાને પણ ખબર કે સારા માતા પિતાનું જે આપણે જે હતા એ વખતના ખરેખર આપણે વિચાર નહોતો કર્યો કે આપણો છોકરાઓ પેદા થાય.
અથવા કોઈ વિકલાંગ પેદા થાય, અથવા તો કોઈ ગોળું થાય, અથવા તો કોઈ માનસિક રોગવાળું પેદા થાય, ત્યારે માતા પિતાની છત્રછાયાની યાદ આવે. એટલે દરેકનું હું તો કહું છું કે માતા પિતા જેના ઘરમાં હોય એને માન સન્માન આદરથી તમે જીવજો, તો તમારી પેઢીની અંદર ગમે જેવું દુઃખ આવશે એ આવશે નહીં, અને આવશે તો તમને જીવાડી લેશે.
નહીં.
બસ આટલું જ કહેવું છે આપણું.
ચલો thank you,
હા, Ayushman વિજય ભવ, સદાય સુખી રહો અને ખુશ રહો. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.
જય. તો ચલો મિત્રો, આજનું વિડીયો આપણે આ ટોપિક પર રાખ્યું હતું. બાકી તમને બધાને કેવું લાગ્યું વિડીયો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બાકી તમને બધાને પણ એક નાની રિક્વેસ્ટ છે કે તમારા જે પણ મા બાપ હોય એમની જોડે વધારે નહીં તો દિવસના દસ પંદર મિનિટ જે તમારાથી જેટલો સમય ફળવાય એટલો સમય તમે બેસજો, વાતો કરજો દુઃખ સુખની, અને જૂની પણ બધી વાતો પૂછજો, જેના કારણે તમને મજા આવે. તમે જોણે કે ભાઈ પહેલાં મમ્મી પપ્પાની પરિસ્થિતિ કેવી હતી, કઈ રીતે જીવન જીવ્યા, બરાબર છે. બાકી વધારે કોઈ કહેતા નહીં. Bye bye, take care and જય માતાજી. મળીએ કાલના નવા વિડીયોમાં.